એક એવા પવિત્ર પ્રસંગની અંદર સૌ ભેગા થયા છીએ ત્યારે જોરથી આપણે જયઘોષ કરશું. બોલો નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. ખૂબ ખૂબ આભાર. જાસનવાડાની આ પવિત્ર ભૂમિને વંદન કરી એક અદ્ભુત ન ભૂતો ન ભવિષ્યો, જેના દ્વારા દરેક સમાજની અંદર, દરેક પરિવારની અંદર, દરેક વ્યક્તિની અંદર ધર્મના સંસ્કાર આવશે અને ધર્મ દ્વારા સમાજની ઉન્નતિ થશે એવા શુભ કાર્યની અંદર જાસનવાડા ગામની અંદર ભવ્યાતિ ભવ્ય નીલકંઠ મહાદેવનું મંદિર અને મા જગતજનનીના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર મંચ ઉપર બિરાજમાન પૂજ્ય સંત ગુરુવર, સમગ્ર બનાસકાંઠાના ચૌધરી સમાજના આગેવાન અને મારા મુરબ્બી, 20 મુદ્દા અમલીકરણના પૂર્વ અધ્યક્ષ, પૂર્વ ધારાસભ્ય આદરણીય શ્રી માવજીભાઈ પટેલ સાહેબ, અમારા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અને આ જાસનવાડાને આ પંથકના અનમોલ ઘરેણું એવા ભાઈ શ્રી લાલજીભાઈ, અમારા જિલ્લા ખરીદ વેચાણ સંઘના પૂર્વ ચેરમેન ભાઈ શ્રી દેવજીભાઈ, અહીંયા ઉપસ્થિત બનાસ ડેરીના ડિરેક્ટર શ્રી, મંચ ઉપર બિરાજમાન સૌ મહાનુભાવ, આસપાસના પંથકમાંથી પધારેલા પિતા સમાન આપના દર્શન કરવાથી એક પિતા ઋણ મળે એવા સૌ વડીલો, માતા સમાન સૌ માતાઓ, યુવાન ભાઈઓ, બહેનો, આપ સૌને સત સત વંદન કરું છું. તમારા દીકરાના પ્રણામ સ્વીકાર કરજો. જીવનની અંદર એવું કહેવાય છે કે આવા સંત પુરુષો પાસેથી સાંભળ્યું છે કે 64 કરોડ યોનિઓની અંદર આપણે જુદો જુદો જુદા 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 જન્મો લીધા છે અને એ 64 કરોડ યોનિઓના અંતે એક વખત માનવ જીવન મળે છે. અને આ માનવ જીવન જે છે એ માનવ જીવન અનમોલ જીવન હોય છે. ઈશ્વર પણ આ ધરતી ઉપર માનવ તરીકે જન્મ લેવા માટે જોયું હશે કે કેટલાય અવતાર જે છે, ઈશ્વર પણ અહીંયા અવતાર લઈ અને માનવ જીવન જે છે એ માનવ જીવન જીવે છે. આપણે જુદા જુદા સમાજની અંદર, જુદા જુદા પંથકની અંદર આપણા રીત રિવાજો પ્રમાણે આપણું જીવન જીવતા હોઈએ છીએ. અને આ રીત રિવાજોના અંદર આપણે જ્યારે જીવન જીવતા હોઈએ છીએ ત્યારે સૌથી પહેલી એક ફરજનો ભાગ છે કે દરેક પરિવારની અંદર ધર્મના સંસ્કાર આવશે અને એ ધર્મના સંસ્કાર આવશે તો એ પરિવાર જે છે, પરિવારની અંદરથી ઉન્નતિ થશે અને એ પરિવારની ઉન્નતિ થશે તો એ પરિવાર સામાજિક, આર્થિક અને શૈક્ષણિક રીતે આગળ આવશે અને એક ઉચ્ચ સમાજ બનશે. આ ધર્મના કારણે બને છે. દુનિયા બદલાતી જાય છે, દુનિયાના રીત રિવાજો બદલાતા જાય છે, પણ હજુ ભારતની અંદર આ બધા આપ જેમ બેઠા છો ધોળી પાઘડીઓ પહેરી અને મારી માતાઓ જે રીતે બેઠી છે એ બીજા કોઈ પણ દુનિયાની અંદર, બીજા વિકસિત દેશોની અંદર શક્ય નથી. એ ફક્ત ને ફક્ત ભારતની અંદર શક્ય છે. અને આ ભારતની સંસ્કૃતિ જે છે એ શીખવાડે છે કે આપણો ધર્મ જે છે એ સૌથી ઉચ્ચ છે. આજે નીલકંઠ મહાદેવનું અહીંયા મંદિર બની રહ્યું છે. મહાદેવ, દેવોના દેવ જે છે મહાદેવ છે અને મહાદેવના દર્શન કરવાથી તમારા પેઢીઓના પેઢીઓના પાપો જે છે, પાપોમાંથી મુક્તિ મળે છે. અને મહાદેવ જે છે સમગ્ર વિશ્વનું રક્ષણ કરે છે અને કલ્યાણ કરે છે. અને તમે નામ પણ કેવું સુંદર આપ્યું છે, નીલકંઠ. નીલ એટલે ભગવાન શંકરે વિષ ધારણ કર્યું હતું અને વિષ ધારણ કરીને જ્યારે ગળાની અંદર એ વિષ આવ્યું ત્યારે એનો જે ભાગ છે, ગળાનો ભાગ છે, એ લીલો થઈ ગયો, એટલે નીલકંઠ મહાદેવ કહેવાય. જીવનની અંદર ઈશ્વર એવું પણ શીખવાડે છે કે ક્યારેક ઝેરના ઘૂંટડા પણ પીતા શીખશો અને ઝેરના ઘૂંટડા પીતા શીખશો તો એ તમારું જીવન જે છે એ આગળ વધશે. ત્યારે તમારા જીવનની અંદર એવી ઘટના બને અને એ ઘટનાની અંદર તમને એમ લાગે કે હવે મારું કંઈ નથી, ત્યારે ઈશ્વર પાસે જજો અને ઈશ્વર જે છે એ બધું જ એ ઈશ્વર પૂર્ણ કરશે. દુનિયાની અંદર સૌથી પહેલામાં પહેલા કોઈ સાયન્ટિસ્ટ બન્યા અને કોઈ જો સૌથી પહેલા સાયન્ટિસ્ટ હોય તો એ ભગવાન શંકર છે. દુનિયાની અંદર સૌથી પહેલામાં પહેલી કોઈએ સર્જરી કરી હોય અને સર્જરી જે થઈ છે એ પણ સૌથી પહેલામાં પહેલી કોઈએ સર્જરી કરી હોય તો એ ભગવાન શંકર છે. સાયન્ટિસ્ટ કેવી રીતે, હું આપને સમજાવું. સાયન્ટિસ્ટ એ રીતે કે અત્યારે આપણે કેમિસ્ટ જે છીએ, કેમિસ્ટ ભણીએ છીએ, કેમિસ્ટની દવા લઈએ છીએ, એ કેમિસ્ટની સૌથી પહેલું સંશોધન કર્યું હોય તો ભગવાન શંકરે કર્યું છે. અને એટલા જ માટે પારો જે છે, પારાની જે કલ્પના છે અથવા પારાની જે વિચાર છે અને પારો જે છે બીજાની અંદર મળે તો એનું તત્વ બદલાઈ જાય, એવું જો કોઈએ સંશોધન કર્યું હોય તો એ પહેલામાં પહેલું ભગવાન શંકરે કર્યું છે. અને આપ જાણો છો કે સૌથી પહેલામાં પહેલી સર્જરી એમના સસરાનું જે છે ગળું કાપી અને એની જગ્યાએ બકરાનું ગળું લગાવી અને જો સર્જરી પણ સૌથી પહેલી કરી હોય તો એ ભગવાન શંકરે કરી છે. આ દુનિયા જે છે, આ સૃષ્ટિ જે છે એ ભગવાન શંકર ચલાવે છે. અને એટલા જ માટે ભગવાન શંકરે જ્યારે શિવ પુરાણ છે એના 116મા પટકા ઉપર લખ્યું છે કે સૌનું કલ્યાણ કરનાર ભૂતનાથ શિવ, અમે તમને વંદન કરીએ છીએ. આપના ગુણોમાં જ મારા પ્રાણ છે, મારું જીવન સર્વસ્વ છે, મારું ચિત્ત સદા આપના ચિંતનમાં લાગી રહ્યું. આ જાણી મારા પર પ્રસન્ન થાવ, કૃપા કરો. હે શંકર, મેં જાણે કે અજાણતાએ જ્યારે આપનો જપ કર્યો હોય, આપનું પૂજન કર્યું હોય, આપનું કીર્તન કર્યું હોય, તો મારામાં એ આપની કૃપાથી એ સફળ થાય એવો આશીર્વાદ. હે ભોલેનાથ, હું આધુનિક યુગનો મહાન પાપી છું, પતિત છું, આપ સદાયના કલ્યાણ કરનારા છો. હે ભોલે શંકર, આ કલ્યાણ કરો, આ જગતનું કલ્યાણ કરો, વિશ્વનું કલ્યાણ કરો. અહીંયા અમારું જે સ્વાગત કર્યું, સન્માન કર્યું, અમને મોટા કર્યા, અમે મોટાને લાયક નથી પણ મોટા કર્યા, એ બદલ ગામનો અને આ સમગ્ર પંથકનો બે હાથ જોડીને વંદન કરું છું. આપનો દીકરો છું. જ્યારે પણ કંઈ મારા લાયક કામકાજ હોય ત્યારે જણાવજો. ભારત માતા કી જય, જય ભોલેનાથ.
ખૂબ ખૂબ આભાર.